Valsad પાલિકાની કામગીરી કેમ થઈ ગઈ બંધ, જાણવા માટે જુઓ વિડિયો. વલસાડ નગરપાલિકાના ચારસો કર્મચારીઓ પોતાની પડતર માંગણીનો નિવેડો નહીં આવતા આજરોજ વલસાડના રામરોટી ચોક ખાતે અચોક્કસ મુદત માટે ભૂખ હડતાલ પર ઉતરી ગયા હતા અને આગામી દિવસોમાં જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવશે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. આ અંગે ગુજરાત મજદૂર સભા સંસ્થાના સેક્રેટરી બિપિનભાઈ પટેલે જણાવ્યું કે આ ભૂખ હડતાલ ઉપર ઉતરવા માટે વલસાડ નગરપાલિકાના અધિકારીઓ અને ભાજપ સરકાર જવાબદાર છે, કારણ કે આજે જે નગરપાલિકાના કર્મચારીઓ ભૂખ હડતાલ પર બેઠા છે તેમને કાયમી એટલે કે પરમેનન્ટ નથી કરવામાં આવ્યા તથા તેમાંથી કેટલાક કર્મચારીઓને સાતમા પગાર પંચનો લાભ આપવામાં આવ્યો નથી અને દિવાળીમાં જે બોનસ આપવા માટેની જાહેરાત કરી હતી તે પણ હજુ સુધી આપવામાં આવ્યું નથી. આ બાબતે નામદાર કોર્ટમાંથી ઓર્ડર આવવા છતાં હજુ સુધી પાલિકાના કર્મચારીઓને કાયમી કરાયા નથી, જેને લઈને આજરોજ વલસાડ નગરપાલિકાના ચારસો જેટલા કર્મચારીઓ ભૂખ હડતાલ પર ઉતર્યા છે.
કામદારોને પરમેનન્ટ કરવા માટે જ્યારે અઠ્ઠાવીસ દિવસની મેથી જૂનમાં હડતાલ પાડવાની અંદર આવી ત્યારે નિયામકે કહ્યું કે આ બધાને અમે સમાવી લઈશું. જે ઓગણીસો ને નેવ્યાસીની અંદર જે મહેકમ હતું તેની જગ્યા જે ખાલી હતી બધી પૂરશું, પાંચ સુધી પૂરી નહીં. તે પછી નામદાર હાઈકોર્ટમાં યુનિયન ગયું અને કોર્ટે જે હમણાં ચુકાદો આપ્યો બે અગિયાર અઢારને દિવસે ત્રણ હજાર બાસઠ બે હજાર પંદરની અંદર હાઈકોર્ટે નમૂનારૂપ ચુકાદો આપ્યો અને એમાં કહ્યું કે જેની પાંચ વર્ષની નોકરી થયેલી એ તમામ કામદારોને પરમેનન્ટ કરવા. એ અમે નગરપાલિકાને આવેદનપત્ર આપ્યું, બધા કામદારો સાથે મળ્યા, પણ એ લોકોની વાત એવી છે કે ભાઈ ભાજપના ઉપરના મોવડીને પૂછવું પડે, કોણ ભાજપનો મોવડી છે અમને ખબર નથી. પણ સર્ક્યુલેટિંગ ઠરાવ કરીને સહી કરાવવા માટે બી નીકળ્યા, પણ તમામ કોર્પોરેટરની સહી એમાં થઈ નથી. ભાજપના અમુક કોર્પોરેટર બી સહી નથી કરી, ભાઈ કામદારોને ન્યાય આપો, અને વિરોધ પક્ષે તો સહી કરી જ નથી. અમે બી કહ્યું કે ભાઈ આપણે એરિયસમાં સમજશું, પણ જે આ કામદારોને એક એક ઓગણીથી ઓર્ડર આપવાનો છે તે તમારે આપવો જ પડે. એ એમ કહે કે તમે અમે યુનિયનને કહે છે કે તમે આવું લખી આપો, અમે કોઈ લખી નહીં આપીએ કે નામદાર હાઈકોર્ટના ઓર્ડરની વિરુદ્ધ અમે કોઈ પણ વસ્તુ લખી આપી શકીએ એમ છે નહીં. અમે કહ્યું કે આપણે જોઈન્ટ રજૂઆત કરીને એરિયસની વાત છોડશું, પણ જે કામદારોને જે હક છે, સાતમું પગાર પણ છે, બોનસની જે સરકારે દિવાળીમાં બોનસ ડિક્લેર કર્યું તે આજ દિન સુધી ચૂકવાયું નથી.
સાતમા પગાર પંચ આજે બે વર્ષથી સરકાર એમ કહે છે કે સાતમું પગાર પંચ આપો, હજુ તેનું બી કોઈ ઠેકાણા નથી, એની કોઈ દરખાસ્ત મોકલતા નથી. દરખાસ્ત મોકલી છે એવું કહે, એ બધાને નિયામકને અમે રજૂઆત કરીશું. હમણાં બી એમ કહે છે કે આ કામદારની જે ભરતી કરવાની છે એમાં અમે નિયામકની પરવાનગી લેવાની, પણ આ બધાને જૂઠ્ઠું બોલવાનું, મોઢેથી બોલવાનું એ આ ભાજપિયાની ટેવ છે. બધી વાત ખોટી છે. નિયામકને અમે આ નામદાર કોર્ટમાં આ કેસમાં અમે પાર્ટી બનાવેલો છે અને આ આદેશ નિયામકને બી લાગુ પડે છે. એટલે કામદારોએ અમારે છેલ્લે કોર્ટ હાઈકોર્ટમાં આવ્યા, હાઈકોર્ટથી ઓર્ડર લઈ આવ્યા પછી જો અમારું કંઈ નહીં થતું હોય તો અમારી પાસે એક જ રસ્તો છે કે રસ્તા પર આવી જવું. નગરપાલિકાના જે શહેરીજનો છે એને થોડુંક દુઃખ થશે કે એમને થશે, પણ અમારી પાસે કોઈ રસ્તો જ નથી. આ ભાજપિયા જે બેઠેલા છે એને કોઈ રસ નથી. અમે જ્યારે અમારા નગરપાલિકા, અમારા જે યુનિયનના હોદ્દેદારો છે, યુનિયનના એડવોકેટો છે, જ્યારે એમને સમજાવવા માટે આવ્યા, એમની સાથે ચર્ચા કરી તો મોબાઈલ પર આમ રહીમા કરે, કારણ કે એમને સમજણ જ નથી પડતી. જે માણસો બેસી ગયેલા છે, ચેરપર્સન છે, તે લોકોને કંઈ સમજણ જ નથી પડતી કે કોર્ટનો ઓર્ડર છે, અમે અપીલમાં જવાના, અપીલમાં જવાના, અપીલમાં ગયા. અમે એમ કહ્યું કે ભાઈ આપણે એરિયસમાં સમજશું, નગરપાલિકાની પરિસ્થિતિ સારી નથી, અમે હમેથી કહ્યું. પણ જ્યારે હવે અમારે લડવા જ નીકળ્યા તો અમે એરિયસમાં એક રૂપિયો બી છોડવા માંગતા નથી. એ રૂપિયા જ્યાંથી લાવવાના ત્યાંથી લાવે. કોર્ટમાં એ લોકોએ દસ વખત કહ્યું કે ભાઈ સાહેબ અમારું આર્થિક પરિસ્થિતિ આવી છે, કોર્ટે કહેવું તમારાથી નીચે લાવાતું હોય તો ઘેર બેસી જાઓ, આ કંઈ આ આ બધા બહાના તમારા ખોટા છે.
તમારી માંગણીઓ નહીં સંતોષાય તો શું કરશો?
અમારી માંગણી જો આજ સંતોષાની આપ તે અમને પંદર દિવસના અમે ધરણા રાખ્યા છે, નહીં આવશે તો અમે કાયમ માટે આને બંધ કરીશું અને એ લોકો જ્યાં જવું હોય ત્યાં લડવા અમે તૈયાર છે. કન્ટેમ્પ ઓફ કોર્ટની કાર્યવાહી બી ચાલુ છે.